સુરતના વરાછા વિસ્તારમાં આવેલા જગદીશનગર પાસે સુરત મહાનગરપાલિકાનું સ્વામી દયાનંદ સરસ્વતી ઉદ્યાન ખાતે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું ત્યારે ગાર્ડનની અંદર ગંદકી અને ટોયલેટમાં ગંદકી અને કૂતરાઓનો ત્રાસ તથા દારૂની પોતલીઓ દુર્ગંધી લોકો ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે

તો ગંદકી દૂર થાય અને કસરતના સાધનોને રિપેરિંગ કરવામાં આવે અને આ ગાર્ડનને ગંદકી મુક્ત થાય તે બી અમારી માંગ છે આ કઈ જગ્યા છે ને શું કહેવા માંગો છો અમે દૈનંદિન સરોથી ઉદ્યાનમાં છીએ દરરોજ કસરત કરવા જઈએ અમે છેલ્લા સાત આઠ વર્ષથી હું અહીંયા આવું છું વારંવાર જાણ કરવા છતાં કોર્પોરેશનમાં ફરિયાદ કરવા છતાં આ ગાર્ડનનો જે સુધારો થવો જોઈએ તે સુધારો થતો નથી અને જ્યાં પાણી આવું જોઈએ તો વૃક્ષનો જે જગ્યાએ જે રીતે પાણી પાવું જોઈએ એની જગ્યાએ જ્યાં ખાલી માટી જ છે લોન નથી ત્યાં પાણી નાખી દે અને કાજો કહે છે અને કરે છે કસરત કરવા માટે સ્વાસ્થ્ય સુધારા માટે જે લોકો આવે છે તો તેમને કસરત કરવાની જગ્યા મળતી નથી સમજ્યા અને જે કસરતના સાધનો છે જર્જરિત થયેલા છે એને વારવાર રિપેર કરવાથી વધારે ઉપયોગ ગેતો નથી વારવાર તૂટી જાય છે એ સાધનો બદલાઈ કાઢવા જોઈએ અને નવા એની જગ્યાએ નવા સાધનો સારા મૂકવા જોઈએ નથી પ્લસ આ ચોકીદાર નથી નિયમિત ચોકીદાર નથી નિયમિત માળી નથી સમજ્યા એટલે આ ઘણા બધા તકલીફો એવી છે કે અહીંયા પછી પશુ ફરતા રહે કૂતરા મુજબ ફરતા રહે છે જ્યારે કોઈ કોઈને કરોડાનો બનાવ બની છે ત્યારે હો તકલીફ થાય છે એ માટે પણ ધ્યાન રાખવું જરૂરી છે બાથરૂમ બાથરૂમ જે જાહેર શૌચાલય છે બંને લેડીઝ અને જેન્ટ્સ એ બંને એટલી ખરાબ હાલતમાં છે કે માણસો યુઝ જ નહીં કરી શકે અને સાફ સફાઈ બિલકુલ થતી જ નથી અને જે અહીંયા કોન્ટ્રાક્ટર સાફ સફાઈવાળા મૂકે છે તે સો દોઢો રૂપિયાવાળા આપીને મૂકી દે છે ખાલી વોક વે વાળી નાખે છે અને બાકીનો બધો કચરો સાઈડ પર નાખી દે છે એટલે એને સફાઈનો બી અભાવ એ રહી જ છે અને ને બધું જે જે છે છે વ્યવસ્થિત વ્યવસ્થિત નથી એને એને ત્યાં પાણી પાણી માટે આવવું જોઈએ તો રોડ રસ્તા બધા સારા રહે અને માટીમાં પાણી નહીં જાય તો માણસો કસરત કરી શકે વ્યવસ્થિત કરી શકે અને મેન્ટેન કરો ગાર્ડન તો સારું શું થવું જોઈએ મુખ્ય માંગ એ છે કે જે

અને સવારમાં બધા આવીને ખરાબ વર્તન કરે છે અને સાધનો પણ ખરાબ થઈ ગયા છે સરખું નથી એટલે કસરત બહુ તકલીફ થાય છે કુતરાઓનો પણ બહુ ત્રાસ છે અને અહીંયા આપણે જોઈએ તો કસરત કરીએ તો અહીંયા ગાર્ડનમાં પાણી સવારમાં છોડી દે છે એના કારણે ગાર્ડન આખું ભીનું હોય સાંજે પાણી છોડે ને તો સારું પડે એમ સવારે સુકાઈ જાય અને અહિયાં અહીંયા અસામાજિક તત્વો દ્વારા બધા આવે છે અને દારૂ ની બધું પેઇન રહે છે તો એની સ્વચ્છતા જાળવે તો સારું પડે રિપોર્ટ સુરત